નમસ્કાર મિત્રો, વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મારું નામ નેહલ છે અને હું કલ્યાણપુરમાં રહું છું. મારી ઉંમર ચોવીસ વર્ષની છે. મારી અમાનતો હવે રમવા અને કૂદવા લાગી હતી. મેં પહેલી વખત મારી અમાનતોને મારા જીજાને આપી હતી. મને ખૂબ જ દુઃખ થયું હતું. મારા જીજા મારા સગા જીજા ન હતા, તે મારા કાકાની છોકરીના પતિ હતા, એટલા માટે હું પણ તેમને જીજા કહેતી હતી. પણ હું તેમને જીજા નહોતી કહેતી, હું તેમને રાજ કહીને બોલાવતી. તેમની ઉંમર ત્રીસ વર્ષ હશે. હું જોવામાં ખૂબ સુંદર હતી અને તે મારાથી છ વર્ષ મોટા હતા. હું મારી ફેમિલી સાથે ગામડામાં રહેતી હતી. આ વર્ષે રાજે કોલેજનું ફાઇનલ યર કમ્પ્લીટ કર્યું હતું, એટલે રાજે વેકેશનનો આનંદ લેવા માટે અમારા ઘરે આવ્યા હતા. જ્યારે પણ રાજ મારા ઘરે આવતા ત્યારે મારા પિતા અને માતા ખૂબ જ ખુશ થતા હતા. રાજ પણ દેખાવમાં ખૂબ જ સુંદર હતા. તેની બોડી પણ હતી. તે તેની તંદુરસ્તીનું ખૂબ જ ધ્યાન રાખતા હતા. જ્યારે રાજ મારા ઘરે આવ્યા તો મને જોતા જ રહી ગયા. અમે બંને ખૂબ જ વાતો કરી. મારા માતાએ સાંજે જમવાનું બનાવી જમ્યા પછી રાજે મારા માતા પિતાને પોતાની સાથે સૂવા માટે બોલાવી લીધા. રાજ સવારમાં થોડું મોડા જાગતા હતા એટલે પિતા કામ માટે નીકળી ગયા. માં રસોડામાં રસોઈ બનાવવા લાગી હતી. થોડીવાર પછી હું રૂમમાં તૈયાર થઈ પછી હું ચા આપવા માટે રાજની પાસે ગઈ તો એ મને જોતા જ રહી ગયા. તેમણે મને કહ્યું કે આજે તું ખૂબ જ સુંદર લાગે છે, તું આટલું બધું તૈયાર થઈને કોના માટે આવી છો? મેં રાજને કહ્યું, આખા ઘરમાં અત્યારે તમે એક જ છો. તો રાજ કહેવા લાગ્યા, મારી માટે આટલું તૈયાર થવાની શું જરૂર છે? હું ક્યાં તારો પતિ છું? મેં કહ્યું, રાજ, તમે પાગલ છો અને પાગલ જ રહેશો. મેં તેમના હાથમાં ચા આપી અને જતી રહી. માતા નાસ્તો ટેબલ ઉપર ગોઠવી અને બાજુમાં બેઠા હતા. થોડીવાર પછી રાજ નાસ્તો કરવા માટે કિચનમાં આવ્યા. હું તેમની રાહ જોઈ રહી હતી. હું તેમની પાસે મારું કામ કઢાવવા માંગતી હતી. રાજે મારી અમાનતો જોઈ અને પછી તે મારી આંખોમાં જોવા લાગ્યા. ત્યારે રાજે એક આંખ કરી કહ્યું, નેહલ, મારા હોશ ઉડી જશે. હવે અમે બંને હસવા લાગ્યા. હું નાસ્તો કરતા કરતા તેમને જોઈ રહી હતી એટલે મેં રાજને પૂછ્યું, શું તમે દૂધ પીવા માંગો છો? રાજ ડાઇનિંગ ટેબલ ઉપર જોવા લાગ્યા, પરંતુ ક્યાંય દૂધ ન હતું. એટલે રાજે કહ્યું કે દૂધ તો પીવા માગું છું, પણ અહીંયા દૂધ ક્યાં છે? રાજે કહ્યું, તું ખૂબ જ તોફાની થઈ ગઈ છે અને ખૂબ જ બગડી ગઈ છે. કોઈ પોતાના જીજા સાથે આવી મજાક કરે? હું રાજને કહેવા લાગી, તમને તરસાવામાં મને પાપ લાગશે. હું તમારા સાથે થોડો સમય એન્જોય કરવા માગું છું. પ્લીઝ એક વખત મને હા પાડો. પણ મારા જીજાએ મારી વાત માની નહીં.
જમ્યા પછી અમે બંને પોતપોતાના રૂમમાં જતા રહ્યા. થોડીવાર પછી માં ઘરે આવી ગઈ અને સાંજના અમે બહાર જમવા માટે ગયા. પાછા આવીને હું રાજ સાથે વાતો કરવા લાગી. વાતો વાતોમાં મેં રાજને પૂછ્યું, તમારી પાસે કોઈ સેટિંગ છે કે નહીં, મને બતાવો. રાજે કહ્યું, નેહલ કેવી વાત કરે છે, તું મારી વાત સમજતી નથી. આમ તો હું પણ તને પસંદ કરું છું, પરંતુ તારા પિતા મને છોકરાની જેમ રાખે છે. હું તમારી સાથે કોઈ એવું કામ નથી કરી શકતો જે તમારા પિતાને ના ગમે. મેં તેને કહ્યું, હું ક્યાં ઢોલ વગાડીને આખા ગામમાં કહેવાની છું મારી સાથે આવું થયું છે. બસ તમારી પાસે થોડો એન્જોય કરવા માટે સમય માંગ્યો છે અને જો તમારે મારી અમાનતોની મજા લેવી હોય તો હું એ પણ આપીશ. રાજે કહ્યું, અરે નેહલ, તું તો ખોટું લગાડી ગઈ. મેં તેને કહ્યું કે હું દૂધ પીવડાવવા માગું છું, દૂધ પીવા માટે એટલા બધા ડરવાની જરૂર નથી. ત્યારે રાજે મને કહ્યું, અરે નેહલ, તું તો ખૂબ ચાલુ છે, જિંદગીની અંદર દરેક ક્ષણ મજા લેવાનો છે. પછી રાજે કહ્યું, મારે દૂધ પીવું છે, એટલે મેં તેને કહ્યું, તમે જેટલું પીવા માંગો તેટલું દૂધ હાજર છે. થોડીવાર પછી મને ખબર પડી કે મારા જીજાજી પણ દૂધ માટે કેટલા તડપતા હતા. તેમને કલાક સુધી દૂધનો ગ્લાસ મૂક્યો નહીં અને પછી તો તેને કહ્યું, મારે સવારી કરવી છે. તો મેં કહ્યું કે તમને સવારી કરવા આપીશ, પણ એક શરત છે, જ્યારે હું કહું ત્યારે આવવું પડશે અને મારી વાત માનવી પડશે. રાજે હા પાડી અને પછી મેં રાત્રે તેમને બોલાવીને ત્રણ કલાક સુધી સવારી કરાવી અને પછી જીજાજીને સવારી કરવાની આદત પડી ગઈ હતી, તેથી અમે દરરોજ મોજ કરતા હતા. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો દોસ્તો, ધન્યવાદ.